ધૂળેટીએ ચંદ્રગ્રહણનો પડછાયો, નકારાત્મક અસરોથી બચવા તમામ રાશિના જાતકોને કરવા જોઈએ ઉપાય અને ચંદ્રનું દાન. આ વર્ષે ધૂળેટી 25 માર્ચ સોમવારના રોજ ઉજવવામાં આવશે. હોલિકા દહન 24 માર્ચે કરવામાં આવશે અને 25 માર્ચે રંગો રમાશે. હિન્દુ કેલેન્ડર મુજબ ફાલ્ગુન શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે હોળિકા પ્રગટાવવામાં આવે છે અને બીજા દિવસે હોળી એટલે કે રંગોનો તહેવાર ઉજવવામાં આવે છે. આ વર્ષે વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ ધૂળેટીના દિવસે થવા જઈ રહ્યું છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચંદ્રગ્રહણ 25 માર્ચે સવારે 10:24 શરૂ થશે અને બપોરે 3:10 સુધી ચાલશે. જો કે આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ જ્યારે પણ આવી કોઈ ખગોળીય ઘટના બને છે ત્યારે તેની અસર સમગ્ર બ્રહ્માંડ પર પડે છે. તે જ સમયે તે બધી રાશિઓ પર કોઈને કોઈ રીતે અસર કરશે. તમામ રાશિના લોકો પર એટલે કે વ્યક્તિઓ પર પણ તેની ચોક્કસ અસર પડશે. વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ ધૂળેટીના દિવસે થશે. જ્યોતિષીઓના કહેવા પ્રમાણે પૂર્ણિમાના દિવસે પડતું ચંદ્રગ્રહણ ભારતમાં જોવા મળશે નહીં, તેથી તેનો સૂતક સમયગાળો પણ માન્ય રહેશે નહીં. તેથી તમે નિશ્ચિંત થઈ શકો છો અને હોળીના તહેવારનો આનંદ માણી શકો છો અને રંગોનો આનંદ માણી શકો છો. તમે તમારી પરંપરાગત રીતે હોળીનો તહેવાર ઉજવી શકો છો. આ વર્ષે હોળીના દિવસે ચંદ્રગ્રહણ અમેરિકા, જાપાન, રશિયાના કેટલાક ભાગો, સ્પેન, ઇટાલી, પોર્ટુગલ, આયર્લેન્ડ જેવા દેશો અને તેમના શહેરોમાં જોઈ શકાશે. ચંદ્રગ્રહણ આ કાર્યો કરવાથી માતા લક્ષ્મી થશે પ્રસન્ન. જ્યોતિષીય માન્યતાઓ અનુસાર ઘણી બધી સફેદ વસ્તુઓ ચંદ્ર સાથે જોડાયેલી છે. આવી સ્થિતિમાં જો તમે ચંદ્રગ્રહણના દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરો છો તો તમને જીવનમાં વિશેષ લાભ મળી શકે છે. આ રીતે કરો ચંદ્ર ભગવાનની પૂજા. હોળીના દિવસે ચંદ્રગ્રહણ થવાનું છે, પરંતુ તે ભારતમાં દેખાશે નહીં, જેના કારણે સૂતકકાળ પણ માન્ય રહેશે નહીં. આવી સ્થિતિમાં તમે આ દિવસે અસોમાય નમ મંત્રનો જાપ કરી શકો છો. આ સાથે ચંદ્ર ભગવાનની પૂજા કરો અને તેમને દૂધ ચઢાવો. આ ઉપાય કરવાથી ચંદ્રદેવ તમારા પર પ્રસન્ન થશે, જેનાથી જીવનમાં ભૌતિક સુખમાં વધારો થશે. 12 રાશિ માટે ચંદ્રગ્રહણની ખરાબ અસરથી બચવાના ઉપાય. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. 1. મેષ રાશિ. મેષ રાશિ માટે આ ચંદ્રગ્રહણ મિશ્રિત રહેશે અને તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખશે. શ્રી હરિ વિષ્ણુનો પણ જાપ કરો, તે શુભ રહેશે. 2. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોએ ખાસ કાળજી લેવી પડશે.
તેમના સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવું પડશે. મહાદેવની પૂજા પણ કરો, તમામ પ્રકારના આશીર્વાદ મળશે. 3. મિથુન રાશિ. આ ગ્રહણ મિથુન રાશિના લોકો માટે શુભ સંયોગ લાવશે. માનસિક તણાવ દૂર થશે, અટકેલા કામ પૂરા થઈ શકે છે, સ્વાસ્થ્ય સારું રહેશે અને પારિવારિક સુખ શાંતિ જળવાઈ રહેશે. શ્રી હરિ વિષ્ણુનો જાપ કરો અને વધુ શુભતા પ્રાપ્ત થશે. 4. કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકોએ ખાસ સાવધાની રાખવાની જરૂર છે. તમારા સ્વાસ્થ્ય, કૌટુંબિક અને માનસિક તણાવને બચાવવાનો પ્રયાસ કરો. મહાદેવના વિશેષ મંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ કરો, તમામ પ્રકારના આશીર્વાદ મળશે. 5. સિંહ રાશિ. સામાન્ય રીતે સિંહ રાશિના લોકો માટે પણ આ ચંદ્રગ્રહણ સારું રહેશે. પરિવારમાં ખુશીઓ આવશે, લાભ મળશે, વેપારમાં પ્રગતિ થશે. શ્રી હરિ વિષ્ણુનો જાપ કરો, તમામ પ્રકારના આશીર્વાદ મળશે. 6. કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે ગ્રહણની અસર મિશ્રિત રહેશે. ખાસ કરીને તેઓએ તેમના વ્યવસાય અને તેમના સ્વાસ્થ્યની ચિંતા કરવી જોઈએ. માતા દુર્ગા અને મહાદેવનું ધ્યાન કરો, તેમનો જાપ કરો અને બધું સારું થઈ જશે. 7. તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે પણ આ ગ્રહણ સારું રહેશે. તેઓએ પોતાની ભૌતિક બાબતો પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. તમારે તમારી પત્નીના સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું જોઈએ અને તમારા પરિવારનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. મહાદેવના બીજ મંત્રનો જાપ કરો, બધું સારું થશે. 8. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળા લોકોએ પણ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. તેમને ગ્રહણ પર ગુસ્સો ન કરવો જોઈએ. વ્યક્તિએ જૂઠું ન બોલવું જોઈએ, કોઈએ લડવું જોઈએ નહીં અને કોઈપણ પ્રકારના વાહન વગેરેથી અથડાવાથી સાવચેત રહેવું જોઈએ. દેવી દુર્ગાનું ધ્યાન કરો અને મહાદેવના બીજ મંત્રનો જાપ કરો, બધું સારું થઈ જશે. 9. ધન રાશિ. ધન રાશિવાળા લોકો માટે આ ગ્રહણ સારું રહેશે. આનો લાભ તેમને મળશે. પારિવારિક શાંતિ રહેશે, મન શાંત રહેશે, વેપાર, નોકરી વગેરેમાં તમને પ્રગતિ મળી શકે છે. દેવગુરુ બૃહસ્પતિનું ધ્યાન કરો, મહાદેવના બીજ મંત્રનો જાપ કરો, મહાદેવ સારું કરશે. 10. મકર રાશિ. મકર રાશિના લોકો માટે આ ગ્રહણ શુભ રહેશે અને તેમને સારા સમાચાર મળશે. પરિવારમાં સમૃદ્ધિ આવશે, માનસિક તણાવથી અંતર રહેશે. જૂઠ, કપટ, જુગાર વગેરેમાં પ્રવૃત્ત ન થાઓ. ભગવાન મહાદેવનું ધ્યાન કરો, તેના બીજ મંત્રનો જાપ કરો અને વધુ શુભ અને કલ્યાણ થશે. 11. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે આ ગ્રહણની મિશ્ર અસર રહેશે. કોઈ ખોટું કામ ન કરો, કોઈનું અપમાન ન કરો, ભગવાન શ્રી હરિ વિષ્ણુનું ધ્યાન કરો, બધું સારું થશે. 12. મીન રાશિ. મીન રાશિના લોકો માટે આ ગ્રહણની મિશ્ર અસર રહેશે. માનસિક શાંતિ મળી શકે છે. પરિવારમાં મતભેદ વગેરે થઈ શકે છે. તેથી તમે પોતે ગુસ્સે થશો નહીં અને મહાદેવના બીજ મંત્રનો જાપ કરો.
મહાદેવ બધું જ શુભ કરશે. ચંદ્રગ્રહણના દિવસે આ વસ્તુઓનું દાન કરો. ધાર્મિક માન્યતાઓ અનુસાર ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્ર સંબંધિત વસ્તુઓનું દાન કરવું શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમે ચંદ્રગ્રહણ દરમિયાન દૂધ, ચોખા અને દહીં જેવી સફેદ વસ્તુઓનું દાન કરી શકો છો. તેનાથી જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. આ સાથે તમે ચંદ્રગ્રહણના દિવસે સફેદ વસ્ત્ર અને સફેદ મીઠાઈનું દાન પણ કરી શકો છો. આમ કરવાથી તમારા જીવનમાં સકારાત્મકતા રહે છે. તમને ધનની દેવી લક્ષ્મીના આશીર્વાદ પણ મળે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ચંદ્રગ્રહણ દરમિયાન મંદિરમાં પૂજા કરવામાં આવતી નથી. આવી સ્થિતિમાં ભગવાનનું સ્મરણ મનમાં જ કરવું જોઈએ. આ વાતનું પણ ધ્યાન રાખો કે ચંદ્રગ્રહણ દરમિયાન ઘરના મંદિરમાં રાખવામાં આવેલી દેવી દેવતાઓની મૂર્તિઓને હાથ ન લગાડવો, નહીં તો અશુભ પરિણામ મળી શકે છે. આ વર્ષે હોળીના દિવસે થનાર ચંદ્રગ્રહણની તમામ રાશિઓ પર ચોક્કસ અસર પડશે, પરંતુ કેટલાક લોકો પર તેની ખાસ અસર પડશે. મિથુન, મકર, સિંહ અને ધન રાશિના લોકો પર ચંદ્રગ્રહણની શુભ અસર પડશે. આ ચંદ્રગ્રહણની શુભ અસર મેળવવા માટે અન્ય લોકોએ શ્રી હરિ વિષ્ણુ, મહાદેવ અને ચંડેશ્વર એટલે કે ચંદ્રના બીજ મંત્રનો જાપ કરવો પડશે. આ કારણે તે બધા લોકો પર ચંદ્રગ્રહણની અસર શુભ રહેશે. કોઈપણ રીતે ફાલ્ગુન મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિ ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આ રાત્રે જપ, તપ, ધ્યાન, ભજન વગેરે કરવાથી વ્યક્તિના જીવનમાં હંમેશા શુભ રહે છે. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.